Sabarkantha માં વોકલ ફોર લોકલ અંતર્ગત સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. Sabarkantha જિલ્લાના હિંમતનગર ખાતે આજથી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને વોકલ ફોર લોકલ અંતર્ગત સશક્ત નારી મેળો ખુલ્લો મુકાયો હતો, જે મેળાનું ઉદ્ઘાટન જિલ્લા પ્રભારી અને શિક્ષણ પ્રધાન પ્રદ્યુમન વાજાએ કર્યું હતું. આ મેળામાં અનેક પ્રકારના વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ઘર વપરાશની તમામ વસ્તુઓ, ભરત ગૂંથણ, હસ્તકલા, નાસ્તા સહિતની ચીજવસ્તુઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને સખી મંડળ, સ્વસહાય જૂથના નાના કારીગરો દ્વારા જાતે જ બનાવેલ વસ્તુઓ વેચાણ અર્થે મૂકવામાં આવી હતી. આ વિવિધ સ્ટોલની મુલાકાતે તમામ ઈડર, હિંમતનગર અને પ્રાંતિજના ધારાસભ્ય સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ આવ્યા હતા. તેઓએ તમામ સ્ટોલનું નિરીક્ષણ કર્યું હતું. વડાપ્રધાન દ્વારા વોકલ ફોર લોકલનું આહવાન કર્યું છે અને મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું જે આહવાન આપ્યું છે, એ આહવાનના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાતમાં 11મીથી 23મી સુધી સશક્ત નારી મેળાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ નારી મેળા અંતર્ગત આ માત્ર મેળો નહીં, પરંતુ સ્ત્રી સશક્તિકરણની દિશામાં એક રાજ્ય સરકારનું પગલું છે. તેમની જે કૌશલ્યતા છે, તેમની જે વ્યવસાય પ્રત્યેની રુચિ છે, તેમને એક મંચ પૂરું પાડી અને પોતે હસ્તકલા અથવા પોતાની જે સ્વદેશી બનાવટની વસ્તુઓ છે એનું આજે પ્રદર્શન અને વેચાણ આજે આ મેળામાં રાખવામાં આવ્યું છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે મહિલા સશક્તિકરણની જે વાત કરી છે કે દીકરી છે એ જન્મે એની પહેલાં પણ એમણે ચિંતા કરી છે કે લિંગ પરીક્ષણ જે થાય છે એના વિરુદ્ધ બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાન શરૂ કર્યું છે. અને હમણાં જ 2023માં એક નારી શક્તિ વંદના અધિનિયમ જે સંસદમાં પાસ થયું, જેના દ્વારા પણ મહિલાઓને લોકસભા અને વિધાનસભામાં પણ પ્રતિનિધિત્વ કરવાની તક આપી અને મહિલા એ સશક્ત બને અને ગુજરાત સરકાર પણ મહિલાના સન્માન, સુરક્ષા સાથે અને એની પ્રત્યે એમનો વિશ્વાસ અને પ્રતિબદ્ધતા દર્શાવવા માટે આ બધા દરેક જિલ્લામાં આ નારી સશક્તિ મેળાનું આયોજન કર્યું છે. અને તેના દ્વારા મહિલાઓ પ્રત્યે માન સન્માન અને તેમની જે કુશળતા છે, તેમની જે વ્યવસાય ક્ષેત્રની રુચિ છે, એને એક મંચ પૂરી પાડી અને એમને પણ પોતે પણ જીવનમાં પગભર થઈ અને આગળ આવે એવી આશા સાથે આ મેળાનું આયોજન કર્યું છે.
રાજકોટમાં આવેલ નવયુગ સ્કૂલ દ્વારા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન 13 વર્ષના બાળકનું મોત થયું છે, જેને લઈ અને રોષ જોવા મળ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે સશક્ત નારી મેળામાં ઉપસ્થિત શિક્ષણ પ્રધાન પ્રદ્યુમન વાજાને આ મામલે નિવેદન લેતા તેમણે ચાલતું પકડી હતી અને મૌન સેવ્યું હતું. જો કે આ ઘટનાને લઈ વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે.
ખાસ કરીને સાહેબ, રાજકોટની નવયુગ
રાજકોટની અંદર જે પ્રમાણે
એટલે બસ બસ બસ,
સ્કૂલનો એક મામલો સામે
એક મોટો
ભાઈ ભાઈ.
આવ્યો છે અને
અને આપણા સાબરકાંઠામાં
પાર્ટી
સાહેબ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે અને એને સ્કૂલ છે, જે સ્કૂલની અંદર જે તંત્ર દ્વારા જે મોત થયું છે બાળકનું, જવાબદાર કોણ છે સાહેબ?
કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવે છે.
અરે ભાઈ, નો કોમેન્ટ. ભાઈ ભાઈ, આપણા નવા છે યાર, આપણા જિલ્લાના પ્રભારી છે ને તમે અત્યારથી કરો તો પછી તમને.